આજ વગડે લૂંટાણી વીરા તારી બેનડી રે અને vare Avo mara vir વીરા મારા. આજ વગડે લૂંટાણી તારી બેનડી રે
ઓને vare Avo mara vir વીરા મારા, આજ વગડે લૂંટાણી વીરા તારી બેનડી રે આજ.
વીરા હમણાં રામદેવ વાણલા વાય જશે રે અને દેખજે દૂરી જાન લોક વીરા મારા. વીરા હમણાં રામદેવ વાણલા વાય જશે રે
ઓને દેખશે દૂરી જાન લોક વીરા મારા, વીરા હમણાં રામદેવ વાણલા વહી જશે રે.
ગઢ રે પિંગલ કેરા પાદ રે રે વીરા. અને સાંભળે સાસુ માનવેણ વીરા મારા. ગઢ રે પિંગલ કેરા પાદ રે રે
ઓને સાંભળા હે મારા સાસુ માનવે વીરા મારા, વીરા ગઢ રે પિંગલ કેરા પાદ રે. આવી રીતે જ્યાં બેન સગુણા વગડે લૂંટાણા ત્યારે રામદેવજી બાપા તેના રંગ મહેલમાં સૂતા હોય. રામદેવજી બાપાને સપનું આવ્યું. રામદેવજી બાપા ઝપકીને જાગી જાય છે અને માતા મીનાદે પાસે રજા લેવા માટે આવ્યા છે.
મારા માતા રે મીનળ દેવ તમને વિનવું, લાગુ લાળી લાળી પાય રે મારી માતા રે, મારી માતા રે મીનળ દેવ તમને વિનવું.
લાગુ લળી લળી પાય રે મારા માતા રે, એ મારા માતા રે મીનળ દેવ તમને વિનવો.
એવા રે સુતા થાય અમારા મહેલમાં, હે સપના આવ્યા માજમ રાત રે માતા અમી રે,
હા, તમારી મોજ. હા હા, માજી સરપંચની મોજ. હા.
રે સુતા થાય અમારા મહેલમાં.
એ સપના આવ્યા માં જમરાત રે વા મેરે રાત રે વા મેરે એવા મેરે સૂતા રંગ મેલમાં.
વન વગડે લોટાણી મારી બેનડી, જાઉં મારી બેની બાની વાર રે વન વગડે, વન વગડે લૂંટાણી મારી બેનડી.
જાઉ મારે એ જાઉ મારે બેની બાન વાર રે, એ જીવાર રે, એ વાર રે, વાર રે, એ વાર રે, મારા બેની રે લૂંટાણા વનના વગડે.
એવા આવા રે સપના રે માતા મને આવ્યા. અરે હા માતાજી, અમે અમારા રંગ મહેલની અંદર સુતા હતા.
ન્યાય અમને એવું સપનું આવ્યું છે, બેન સગુણા અને નાનો 5 વર્ષનો ભાણેજ અને રત્નો રાયકો ઘોર જંગલની અંદર લૂંટાણા છે માતાજી. તો મારે બેન સગુણાને વારે જાવું છે માતાજી, મને આજ્ઞા આપો માતાજી, આજ્ઞા આપો.
અરે નહીં નહીં બેટા રામદેવ, રત્નો રાયકો અને 5 વર્ષનો ભાણેજ અને બેન સગુણા તને રસ્તામાં ઘડીએ ઘડીએ યાદ કરતા આવતા છે બેટા.
અરે માતાજી, બેન સગુણા અને નાનો 5 વર્ષનો ભાણેજ અને રત્નો રાયકો ઘોર જંગલની અંદર મને પોકાર કરે છે, મને યાદ કરે છે, તો મારે એમને વારે જવું છે માં.
અરે બેટા રામદેવ, અંગે પીઠી સોળેલી છે, તારા હાથે મીંડોળ બાંધેલો છે, માટે રંગમહેલની બહાર નહીં જવા દઉં.
અરે માં, મારા અંગે પીઠી સોળી છે અને હાથે મીંઢોળ બાંધ્યો છે માં, એટલા માટે તો મારે તમારી રજા લેવી પડે માં, નહીતર આવા કામની અંદર મારે તમારી રજા લેવાની ન હોય માં, રજા લેવાની ન હોય.
અરે નહીં નહીં બેટા રામદેવ, આ માતાજીના આજ્ઞાનું પાલન કરો, માટે તમારા રંગમહેલમાં જઈને સુઈ જાઓ.
જેવી માતાજીની આજ્ઞા.
રામદેવપીર બાપાને રાત તિલક કરવા માટે 5555 રૂપિયા અલગ ધણી ભરોસે, તેમજ 500 રૂપિયાના વધારા સાથે રામદેવપીર બાપાને રાજ તિલક કરવા માટે 6001 રૂપિયો મિસ્ટર ઢાપા 302 તરફથી 6001 રૂપિયો.
અરે હા, જો માતાજીના કહેવાને માન આપીશ ને તો મારી બેન સગુણાનો દેહ જંગલમાં લૂંટાશે અને આ જગતની અંદર મને કોઈ માનશે નહીં. માટે લાય વિલંબ કરવાની વાત નથી. મારા લીલવા ઘોડે પલાણ માંડું અને મારી બેન સગુણાની વારે જાવ.
ભલો રે ભલો રે લીલવો ગોળ રે, અને ભલી મારી રણમાં તલવાર. ભલો રે ભલો રે લીલવો ગોળ રે,
આ ભલે મારી તલવાર, ભલો રે ભલો રે લીલવો ઘોડલો રે.
તરતા લીલો રે પલાણ માંડ્યા રે, અને રામદેવ સાયમાં જામરાય.
આ પીરજી, આ પીરજી.
તરતા લીલુડે પલાણ માંડ્યા રે.
રામદેવપીર બાપાને રાજ તિલક કરવા માટે 500 રૂપિયાના વધારા સાથે 6501 રૂપિયા હર્ષ બારિયા ગામ રૂવા તરફથી, હર્ષ બારિયા ગામ રૂવા તરફથી 6501 રૂપિયો.
500 રૂપિયાના વધારા સાથે મિસ્ટર ઢાપા 302 તરફથી 7001 રૂપિયો.
આજ ગઢ રે પિંગલ કેરા પાદરે રે અને સાંભળે સાસુ માનવે વીરા મારા. આજ ગઢ રે પિંગલ કેરા પાદરે રે
તોને સાંભળ્યા હે મારી સાસુ માનવે વીરા મારા, હે વીરા ગઢરે પિંગલ કેરા પાદરે રે
વીરા વિખડા ગોળું માજામ રાતના રે અને પડવા પોતાનો દેહ વીરા મારા. વીરા વિખડા ગોળું માજામ રાતના રે.
તોને પાડવા હે વીરા, ઓને પાડવા પોતાનો દેહ વીરા મારા, વીરા વિફડા ગોયા રે માજા રાત ના રે. બેન સગુણા વગડાની અંદર રામદેવજી બાપાને યાદ કરે છે, પણ યાદ કેમ કરે? જોને વેળા વેળા વીરા કાલે વહી જશે, હાર રે આ નહીં રે નામ નિશાન પણ તારો જગત મને આપશે. અરે રે અધવસ જાય બેનીના પ્રાણ. પણ યાર. તારી બેની એકલી હાર રે આડી ચોરોની જા પણ બેનીને અને અંગ પાર આ નથી એક વસ્તર, તમે એટલે ઉભા રહ્યો મારા બાંધવા રે.
આજ પર રે લંબાવી વસ્ત્ર સોંપ્યા રે, અને અંગ પર યોટો મારી બેન, પર રે લંબાવી વસ્ત્ર સોંપ્યા રે.
અને ઢાકિયા મારા બેની શરીર ઓ કરલંબારી વસ્ત્ર સોંપ્યા સોંપ્યા રે.
આજ તું રે લૂંટાણ મારી બેનડી રે, અને કેટલો લૂંટાણો છે માલ બેની મારા, તું રે લૂંટાણ મારી બેનડી રે યાર.
અને કેટલો આ લૂંટાણો છે માલ, આ સુસુરે લૂંટાણી સગુણા બેનડી રે.
ગઢો રે બુઢો રે મારો હાંડિયો રે વીરા, અને ગોખલા હતા એના પલાણ વીરા મારા. ગઢો રે બુઢો રે મારો હાંડિયો રે યાર.
અને કોકલા હતા એના પલાણ વીરા મારા, એવો ગઢો રે બુઢો વીરનો સાંડિયો રે.
હરે સગુણા બેન, જ્યારથી મેં આ પોકરણગઢની અંદર અવતાર ધારણ કર્યો છે ત્યારથી હજી નાનું છોકરું પણ હજી ખોટું નથી બોલ્યું સગુણા બેન. અને તમે તો એક મારા મોટા બેન છો બેન. અને હા સગુણા બેન, તમને હજી ખબર નહીં હોય કે આ પોકરણગઢની અંદર જે કોઈ જૂઠું બોલે છે ને એને તમારો ભાઈ રામદેવ શું સજા કરે એ હજી તમને ખબર નહીં હોય. માટે હું કહું તી તમે સાંભળો. આસુરે બોલી તમારી બેનડી રે યાર, અને જૂઠું બોલો કાઢું કોટ બેની મારા, હાચું રે બોલી મારી બેલી રે.
અને ખોટું બોલો તો નીકળે કોટ, આજ હાચું રે બોલી જાવ સગુણા બેનડી રે.
લે ગેલો મારો હાલિયો રે વીરા, અને સોનેરી હતા એના પલાણ વીરા મારા, વીરા લે મઢેલો મારો.
અને ઉપર હતા હોનેરી પલાણ વીરા મારા, આ સવારે લાખનો વીરનો દાંડિયો દાંડિયો દાંડિયો.
અરે સગુણા બેન, સાના રહી જાઓ બેન. હવે તમારો ભાઈ રામદેવ આવી ગયો છે. તમારો જે કાંઈ માલ લૂંટાણો છે ને એ હમણાં જ લઈને હું આવું છું. તમે પોકરણગઢ તરફ ચાલતા થાવ, હું તમારો જે કાંઈ માલ લૂંટાણો છે એ લઈને તમારી પાછળ આવું છું. અરે વીરા,
હા આપા,
બેન સગુણાને અને નાના 5 વર્ષના ભાણેજને પોકરણગઢ લઈને તું ચાલતો થા.
ભલે આપા,
તારી પાછળ હમણાં આવું છું. તારો જે પણ કાંઈ માલ લૂંટાણો છે એ મને ખબર છે. બેનને લઈને તું ચાલતો થા.
ભલે આપા.
રામદેવપીર બાપાના રાજતિલકને આરતી ઉતારવા માટે.